Audio Jungle. Audio Jungle.
જૂનાગઢમાં બે સગી બહેનો પર એસિડ એટેક. વંથલીના ધંધુસર ગામે નાની બહેનના પતિએ કર્યો બે બહેનો પર એસિડ એટેક. અગાઉ થયેલ માથાકૂટનું મન દુઃખ રાખી એસિડ એટેક કરાયો. પોલીસે પતિ અને દિયર વિરુદ્ધ ફરિયાદ નોંધી. બનાવની વિગત એવી છે કે વંથલી તાલુકાના ધંધુસર ગામે બે સગી બહેનો રાતના સમયે પોતાના ઘરમાં સૂતા ત્યારે માણાવદરના અમિત મકવાણા નામના તેના ભાઈ અને અન્ય માણસો સાથે આવી ઘરમાં સૂતેલી બહેનો પર એસિડ ફેંક્યું હતું. ભોગ બનનાર સેજલબેને જણાવ્યા મુજબ, સેજલબેનનો પતિ અમિત વિરુદ્ધ 1.5 મહિના પહેલા માણાવદર પોલીસ સ્ટેશનમાં મારકૂટ કર્યાની ફરિયાદ નોંધાવી હતી, જેને લીધે મનદુખ રાખી આ એસિડ એટેક કર્યો હતો. વંથલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદને આધારે પોલીસે આ તમામ વિરુદ્ધ ફરિયાદ વધુ તપાસ હાથ ધરેલ છે.
સોલંકી છે.
સોલંકી મારી અટક.
તમારું આખું નામ?
ચાલે. હા, મગન બિલનાથ સામે.
આ બેન છે એ ખાટલામાં સૂતા હતા કે કેવી રીતે?
ખાટલામાં.
બરોબર, આ બેન
લાગી ગઈ, પગ ભાંગી નાખ્યા ને ફરિયાદ માણાવદર કર્યું ને ફરિયાદ માણાવદર હાલી નહીં, એટલે અમને બીક લાગી એટલે અમે મકાનમાં હુઓ ને તોય આ થયું.
અને આ માનો કે બન્યું ત્યારે તમે હતા, તમારા ઘરવાળા?
હા, બધા. હા.
એની મમ્મીનું નામ શું?
સરસ સરસ.
બરોબર. એટલા જણા હુતા હતા ને?
કઈ જૂનું આમ માથાકૂટ કેવું કઈ હાલતું?
જૂનું તો હાલતું એ લખી ગયા સાહેબ. પછી આ શુભમ.
શેની બાગ રાખી?
કેરી.
કેરી.
મહિના દેવી.
ધંધુસરમાં?
હા. આ ભાઈનું નામ શું છે ને? આ તમારો દીકરો?
એક જ દીકરો.
વંથલી આવશે પોલીસ સ્ટેશન.
તમે
ભાંગી નાખ્યા.
એનો.
ઈ છે ને જે હાથમાં અને પગમાં ફ્રેક્ચર છે ને એ ક્યારનો મહિના દોઢ મહિના.
ફ્રેક્ચર નથી, ભાંગેલા છે, પલટી નાખી છે, ભાંગેલી
મહિનો થયો સાહેબ, મહિનામાં હા, હાવ નોખા હરિયા.
હા.
બા એને કે હરિયાને પ્લેટું દે છે, નકરી પ્લેટું છે, નકરી પ્લેટું છે.
આપા હરિયા ભલે તો મારા હાથે મારા ચામડામાં પગે કે યાદ.
હા સર, તમે સર આમાં કંઈક મદદ કરી હો, ગરીબ માણસ છે આપણે.
એટલે માનો કે મને
લોહીની કઈ આવે છે કે શું કરે? ક્યાંય નહીં બેઠું.
એ તો રાવણ છે પછી આવતા.
રાવણાની તો આ કોણ આવે છે એ કહેવાય.
તમારા સંતાનમાં બે દીકરી છે, દીકરો બરોબર?
100 દીકરી
100 દીકરી છે.
આને મન ના કરતો, એ મન ના કરવાનું
એ રાવણા વેચીને આવે તો કઈ આવે? એની કોણ લઈને આવશે?
હા, થઈ ગયા.
હા,
અમે આમાં સુસુરી નહીં થાય.
હવે તો લાકડા જેવું થઈ ગયું, એને ગમે ત્યાંથી હાજર કરવો પડે, પકડવો પડે.
અહીં હાજર કરવો પડે બાબા, પૈસા દઈને ભાંગી નાખે છે ગાડી. ગાડી
મારું નામ સેજલ છે અને મહિના દી પહેલા મારા હાથ પગ ભાંગી નાખ્યા.
કોણે?
મારા ઘરવાળાએ, અમિતે.
શું કામ?
એ મારી માથે ખોટી શંકા કરતો હતો. મારા જેઠનું ને એવા મારા હાથ જણાટું નામ લે છે, મારા નણદોયા ભાઈનું, મારા આજુબાજુમાં બધાયનું, અને અટાણે મારા કુટુંબ છે ને મારા જેઠ એનું નામ લે. એ કે જામીન પડી ગાડી ન તો લોકો હું જામીન ન પડું, એને ગાડી લેવરાવી. પછી એને જામીન ન પડ્યા પછી મારા જેઠ હગા છે ને એની ગાડી હાંકતા, એ તો કે અમારી ગાડી હાંક, તો કે હું આની પર કે પૈસા માંગુ નહીં કે, એટલે એ કે હું એની ગાડી કે હાંકું છું કે પછી તારી ગાડી હાંકીશ. તો અમિતે મને એવું કીધું, મને કે એની માથે કેસ કરી કે મારી માથે કે રાતે મને મળવા આવે છે ને મારી માથે આવા કારા ખરાબ કામ કરે છે ને મારી ઇજ્જત લૂંટે છે. હું કહું હું એવું ખોટું કોઈ માથે ના કરું. હું કહું એના નાના છોકરા છે, એને આપણું સારું હોય છે. હું કહું ગાડી લેવરાવી, આપણે ધંધો કરાવી, એની માથે એવું ન કરાય. તો મને કે હું તને મારી નાખીશ કે. પછી બપોર વસારે ગાડી લઈને વયા ગયા ને પાછા આવ્યા. અમે ત્રણેય મા દીકરો હુતા હતા શેટી માથે. તો સાનો મોન આવી કરીને મારા સાસુ સસરાએ મારા છોકરા ઝટી લીધા, લઈ લીધા. મારો ઘરવાળો સાતી માથે બેહી ગયો. બેહી કરીને પેલા સુંદડી ઘાલી દીધી મોઢામાં, પછી ધારિયું લઈ કરીને મારા મોઢામાં ને હાથમાં ને બધે પગમાં ને ધારિયા માર્યા મચ્છી કાપવાના. પછી કાપ્યા ને તો હું ઊભી થઈને થોડીક હેઠો ઉતરી ગયો તો માથે ઊભું ન થવાનું ને તો હું પડી ગઈ. પડી ગઈ ને પછી પાઇપ લઈ આવ્યા. પછી પાઇપ લઈ કરીને રૂમાડા દઈ કરીને બહાર દઈ કરીને બે દરવાજા, અને પછી અંદરથી મને લાકડીના માર મારવા માંડ્યા. તો મને હાવ લોહીની ઉલટીયું થવા માંડી. હું કહું હવે તો મને મૂકી દ્યો, હવે તો મૂકી દ્યો. તોય મને સોયડીની. પછી ભગવાન અમારા માતાજીને મેં માનતા કરી તો મને મૂકી. પછી મારા હાહુ આવ્યા, મને કે આ તારા આંગળા હલાય તો એ કે તો મારી આંગળી નથી હલતી પગની. તો મારા ઘરવાળાને કીધું કે આના કે હજી મારી કે આના હાથ પગ નથી ભાંગ્યા એ કે. પછી પાછો મને મારવા માંડ્યો. પછી મૂકી કરીને બધા ભાગી ગયા. એને એમ કે આ મરી ગઈ, લોહીની વીંટી થઈ ને તો અમારા બાજુવાળા આવ્યા તો કે સેજલ શું કરે એ કે, તો કે એ તો એ કે બે માણસ સડ ભર્યા ને એટલે એ કે હુતી છે.
લુગડા પાઈ
તો કે સેજલ એ કે કોઈ દી હુતી ના હોય. તો બાજુવાળા આવીને જોયું ને તો કે મેં કીધું કે હું છે ને જીવું છું, મરી નથી ગઈ, મને પાણી પાવ. પછી મને પાણી પાયું બાજુવાળા આવે. પછી કે તાર દવાખાને જાવું કા. પછી એને મારા ઘરવાળાને ફોન કર્યો કે અમિત તું ક્યાં છો? કે અહીંયા આવેલી કે આ કે તારી વહુ મરી જાહે કે આવી મરાય કે એના માવતરને ના હોપી દેવાય. તો કે આ મારી વહુ છે કે તમારે હું આમાં લાગ ભાગ છે? તો કે અમે મરવા નહીં દેનો જીવ બસાઈશું કે અમે 108 બોલીને મોકલાવી દેવું કે. તો પછી એને આવ્યો અમિત. પછી મારી જેઠાણી અને અમિતે થઈ કરી અને એના દોસ્તારની ફોર વ્હીલ છે, એ ફોર વ્હીલ લઈને જ અત્યારે આવ્યા હતા. એ ફોર વ્હીલમાં મને નાખી કરીને હોસ્પિટલમાં લઈ ગયા. મને એવું કીધું મને કે તું કેસ ન કરતી અને મને 3 આંગળી નો અડાડ આવતી, નકર તને હાવા પાછી મોટરમાં નાખી અને તને મારી નાખશું કે. હું કહું હું કહું મને દવાખાને પુગાડો, હું નહીં કહું કે મારા ઘરવાળા મારી એ કેમ કે જે ગાડીમાંથી પડી ગઈ છે. તો પછી હું બોલી નથી શકતી, મને લોહીની વીંટી સતત ચાલુ હતી, કાંઈ ભાન નથી મને. પછી મારા જેઠાણી એવું લખાયું કે આ ગાડીમાંથી પડી ગઈ છે એ કે માણાવદર. પછી ત્યાંથી મને બાટલાને ચડાવ્યા, પછી જુનાગઢ હોસ્પિટલમાં દાખલ કરી. તો એ ન્યા હોતે ભેગા આવ્યા તો ન્યા એવું બોલવા માંડી કે આ ગાડીમાં પડી ગઈ. તા મારા કાકા ને મારા પપ્પા ને બધા આવી ગયા કે ગાડીમાંથી હું કહું હું નથી પડી. પછી મેં ન્યા જીબાની દીધી એને જોઈ કે મને મારી, હું કહું ધારિયા ને કાતા ને બધા થઈ કરીને મારી. તા એ મને મૂકી કરીને મારા પપ્પાને ને કાકાને દેખી ગયા ને તો ભાગી ગયા મને નાખી કરીને. અને અટાણે ફોનમાં હજી ધમકી મારે કે 5 દીમાં તો તને તારા બાપાના ટાંગા ભાંગી નાખું, તારા ભાઈના ભાંગી નાખું, એવું કર્યું એને.
17 દી દવાખાને ગયો.
તો પછી અત્યારે પછી આ ગઈ રાતે છે ને અમે 3 વાગે એ આવ્યા એ લોકો.
પાછો અત્યારે શું બનાવ બન્યો કાલે રાતે?
તો હું ખાટલા માથે હુતી, ઓયડી છે એમાં 4 બારી હતી, તો બારી પડખે મારો ખાટલો રાખ્યો એટલે જગ્યામાં હમાતા નતા. તો મારી બેન ખાટલા નીચે હુતી, હું ખાટલા ઉપર હુતી, મારા પપ્પા, મારા મમ્મી, મારા ભાઈ ને અમારા ભેગા બગીચાવાળા ભાઈ છે ને રાખ્યો ને ઈ એટલા જણા અમે હુતા ને. તો એને બારીએથી આવી કરીને પેલા મારા મોઢે રાખ્યું ને તો એનો હાથ ન પૂગ્યો, હાથ ન પૂગ્યો ને તેને એમને ઘા કરીને મારી માથે એસિડ નાખ્યું. એસિડ નાખ્યું ને તો હું જોઈ ગઈ ને તો મેં રાય પાડી, હું કહું બેન પપ્પા ઉભા તો થા, હું કહું જોઈ મારો ઘરવાળો આવ્યો મને, હું કહું એસિડ નાખ્યું માથે, હું કહું બરવા માંડી, મારા આંખ ફોડી નાખી. તમારી બેન ગાય ગઈ ઊભી થઈ ગઈ ને મારી પડખે, મારી બેનને ઉડાડી દીધું. એને અમને મારી નાખવાનો જ હુમલો છે સાહેબ. આ બીજી વાર મારી માથે આ હુમલો કર્યો કે તને જીવવા તો દવ જ નહીં, કે તારા ભાઈને નહીં, તારા પપ્પાને નહીં, કે 5 દીમાં તો તમને બધાને મારી નાખું. પછી એ હરગાવાનો હતો અંદર, તમારા પપ્પાએ સરપંચને ફોન કર્યો ને તો એ બધા ભાગ્યા ત્યાંથી.
સીધા ત્યાંથી ભાગી ગયા. પછી અમે માણાવદરથી પરમદી સાહેબ આવ્યા હતા મને પૂછવા, મારા ફોટા પાડી ગયા. તો એ કાંઈ કોઈ વસ્તુ ધરપકડ કોઈ કાંઈ કરતા નથી સાહેબ, અને અમારું ક્યાંય આગળ કાંઈ વસ્તુ હાલી નથી. અમારી એટલી જ વિનંતી છે કે એને ગમે ત્યાં તમે હાજર કરીને સજા કરો ગમે એ. આટાણ મારી દશા જુઓ કેવી શું, એક મહિના દીથી પથારીમાં સંડાસ કરું છું, પેશાબ કરું છું, બેહી નથી હકતી, પડખું નથી ફરી હકતી, એવી મારી હાલત કરી નાખી. અટાણ મારી આંખું જાતી રહી છે, મારી બેનની આંખે જાતી રહી, મારી જાતી રહી.
બહુચર્ચિત જૂનાગઢના રાજુ સોલંકીના પુત્રનું અપહરણ કરી તેને માર મારી જ્યાંથી પ્રત્યે હડદૂત કરનાર ગોંડલના જયરાજ સિંહના પુત્ર ગણેશ તથા તેના 10 સાગરીતો વિરુદ્ધ જૂનાગઢમાં ફરિયાદ દાખલ થયેલ, જે સંદર્ભે 2 દિવસ પહેલા 3 આરોપીને એલસીબીએ ઝડપી પાડેલ, પરંતુ ગત રાત્રે આ કામના મુખ્ય આરોપી ગણેશ તથા તેના અન્ય 7 સાગરીતોને ગોંડલના એક પ્રાઇવેટ ફાર્મમાં હોવાની બાતમીના આધારે ત્યાં રેડ કરી આ તમામ આરોપીઓની ધરપકડ કરેલ અને જૂનાગઢ ખાતે લાવેલ હતા.
સાતીથી કઈડ સુધી અમને બે બેનું હાવ દાજી ગયું ને એવા કારા કારા સાંભા પડી ગયા અમને, સાતીમાન કઈડમાન બધે હાવ. અને અમને આંખમાં કાંઈ હુજતું જ નથી અટાણે. અને મારા કાનની અંદર ગયું છે ને તો મને બહુ બળતરા બહુ જ થાય છે, એક કાનમાં મને સંભળાતું નથી.
સાથે તેમની પાસેથી એક થાર કાર તથા એક ફોર્ચ્યુનર કાર પણ મળી આવેલ, જેને પણ અટક કરેલ અને આજરોજ આ તમામ આરોપીઓને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ માંગવાની તજવીજ હાથ ધરેલ. આ અંગે ડીવાયએસપી શ્રી ધાંધલિયાએ પત્રકારો સમક્ષ વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે.
ભાઈ બધા થોડા નંબર પ્લેટ વગરની છે. અન પાસે. એ અરે પણ ખુરશી તારે અત્યારે જ લેવાની યાર, ચાલુ વિડીયો હોય. હવે મારું પાટું યાર ગાયન માટે.
હવે રાડું પાડવા ખોટી. હવે રાડું પાડવા ખોટી.
ઉપર આવો ભાઈ બધા. અમે.
ગઈ તારીખ 30/5/2024ના રોજ રાત્રિના સમયે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જે બનાવ બનેલો તે અંતર્ગત સંજય રાજુભાઈ સોલંકીની ફરિયાદ આઈપીસીની કલમ 307 કિડનેપિંગ એટલે કે 365 રાયોટિંગ, આ ઉપરાંત એટ્રોસિટી મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો. બનાવની ગંભીરતાને ધ્યાને રાખી જુનાગઢ જિલ્લાના એસઓજી, એલસીબી, આ ઉપરાંત એ ડિવિઝન પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો પાડવામાં આવેલી. આ ગુનાની તપાસ દરમિયાન જે ફરિયાદીએ જણાવેલું કે જે બાઇક અથડાવાથી બોલાચાલી થયેલી તે બાબતે 31 તારીખના રોજ વહેલી સવારે 3 વાગ્યા આસપાસ આ જે ફરિયાદીને અન્ય આરોપીઓ 3 ગાડી લઈને આવેલા અને અહીંથી છે ગોંડલ બાજુ લઈ ગયેલા, ત્યાં કોઈ અપરિચિત જગ્યાએ તેને માર મારેલો, તેનો ન્યૂડ વિડીયો ઉતારેલો અને ત્યારબાદ ફરી પાછો કિયાના શોરૂમ પાસે અહીંયા ઉતારી ગયેલા. તો આ બાબતે છે જુનાગઢ જિલ્લા પોલીસ દ્વારા જે નેત્રમના કેમેરા લાગેલા છે તેનું સતત સર્વેલન્સ દરમિયાન આ જે 3 ગાડીઓ હતી તે આઈડેન્ટિફાઈ કરવામાં આવેલી કે કેટલા વાગે જુનાગઢ સિટીમાં એન્ટર થાય છે, કયા કયા લોકેશન પર ફરે છે. ત્યારબાદ અગાઉ જે તપાસ કરવામાં આવેલી તેમાં કુલ 3 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી. નામદાર કોર્ટ દ્વારા તેમને દિન 2ના રિમાન્ડ મંજૂર થતા રિમાન્ડ દરમિયાન પણ પૂછપરછ કર્યા બાદ તેમને જેલ હવાલે કરવામાં આવેલા અને હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. વધુમાં ગઈકાલે રાત્રિના રોજ એલસીબી પીએસઆઈ શ્રી ડીકે ઝાલા અને એ ડિવિઝન પીઆઈ વત્સલ સાવજ, આ જે બંને ટીમો છે જ્યારથી ગુનો બન્યો ત્યારથી ગોંડલ અને તેની આસપાસ આરોપીની શોધખોળ માટે છેલ્લા 4-5 દિવસથી આ વિસ્તારમાં પ્રયત્નશીલ હતી. ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસના આધારે એવી બાતમી મળેલી કે ગણેશ જયરાજસિંહ જાડેજા અને અન્ય જે આરોપીઓ છે તે કોટડા સાંગાણી પાસે આવેલા હડમતાળામાં ભગીરથસિંહની વાડીમાં આ લોકો આવવાના છે. તો હકીકતને ધ્યાને રાખી LCB Shri PSI Shri DK Jhala અને એ ડિવિઝન પીઆઈ વત્સલ સાવજ તેમની ટીમ દ્વારા આ જે ગણેશ જાડેજા અને અન્ય જે 7 આરોપીઓ છે તેમને બ્લેક કલરની ફોર્ચ્યુનર અને મહિન્દ્રા થાર આ બંને ગાડી સાથે રાઉન્ડ અપ કરવામાં આવેલા. ત્યારબાદ રાત્રિના સમયે તેમના વિરુદ્ધ પ્રાથમિક પુરાવો મળતા આ જે ગુનો દાખલ થયેલો તેના કામે છે ધરપકડ કરવામાં આવેલી છે.
સાહેબ, અન્ય બીજા 7 આરોપીના નામ આપશો?
આજ અન્ય જે 7 આરોપી છે તેમાં જસપાલસિંહ ઉર્ફે જેકે રાણા, ઇન્દ્રજીતસિંહ ઉર્ફે ઇન્દુભા જાડેજા, પૃથ્વીરાજસિંહ ઉર્ફે પૃથુભા જાડેજા, દિગ્પાલસિંહ ઉર્ફે દિગુભા જાડેજા, સમીર ઉર્ફે પોલાર, અકરમ તરકવાડિયા, રમેશ પઠાણ, આમ કુલ આ સિવાયના અન્ય 7 આરોપીઓની છે ધરપકડ કરવામાં આવી છે.
સાહેબ, આખું આ ઓપરેશન જે રીતના ગણેશની વાત સ્પષ્ટતાની વાત.
જે આમાં એલસીબી પીએસઆઈ શ્રી ડીકે ઝાલા અને એ ડિવિઝન પીઆઈ વત્સલ સાવજની જે બંને ટીમો હતી, પરંતુ આપ પણ જાણો છો કે આરોપીની સંખ્યા 8 છે અને પોલીસની 2 ગાડીઓ. તો આ જે વાત કરી છે કે ફોર્ચ્યુનર ગાડી એ ગુનાના કામે કબજે કરવામાં આવેલી છે, તે ગાડી ચલાવનાર પણ પોલીસ હતી. ગાડીમાં જે ક્લીનરની સીટ પર પણ પોલીસ કર્મચારી હતા, જે પ્રાઇવેટ ડ્રેસમાં રેકી કરવા ગયેલા હતા. ગાડીની અંદર અન્ય આરોપીઓ હતા, પરંતુ જે આપ મીડિયાના માધ્યમથી પણ જે જાણવા મળ્યું કે ગણેશને જે ડીકે ઝાલાની જે ટીમ છે તેમની સાથે સરકારી બોલેરો ગાડીમાં લાવેલા, ફોર્ચ્યુનર ગાડીમાં અન્ય કોઈ લાવેલું નથી.
સર, કેવા કેવા ચાર્જ લગાવ્યા છે આપણી પર? એટ્રોસિટી છે, એક્સટોર્શન છે, અપહરણ છે.
આરોપીઓ વિરુદ્ધ છે એ આ જે ફરિયાદીએ જે હકીકત જણાવ્યા તે મુજબ આઈપીસીની કલમ 307, એટ્રોસિટીની જે કલમ છે, આ ઉપરાંત રાયોટિંગ, આ સાથે સાથે છે અને જાનથી મારી નાખવાની ધમકી, આ મુજબના છે ગુનાઓ દાખલ કરવામાં આવે છે.
સાહેબ, ખાસ કરીને ઓળખ પરેડ કરવામાં આવી છે કે નહીં સાહેબ, આ ફરિયાદીની સામે?
હાલ આરોપીઓ છે એ રાઉન્ડ અપ કરવામાં આવેલા, એરેસ્ટ કરેલા છે. અન્ય 3 આરોપીઓ માટે અમે ઓલરેડી છે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટને રિપોર્ટ કરેલો છે, પરંતુ જે મતગણતરીનું કામગીરીમાં રોકાયેલા હોવાથી મામલતદારશ્રી દ્વારા જે તે સમયે તારીખ આપવામાં આવેલી નથી. આજે જે 8 આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે તેમના માટે પણ અમે છે આજરોજ મામલતદારશ્રીને તેની ઓળખ પરેડ થાય તે માટે રિપોર્ટ કરેલો છે. વહેલામાં વહેલી તકે અમને તારીખ મળે તો એમના છે ઓળખ પરેડ કરવામાં આવશે.
સાહેબ,
ફરિયાદીનું કહેવું
હજુ સુધી હથિયાર કબજે કરવામાં આવેલ નથી. મોડી રાત્રે આરોપીની ધરપકડ કરેલી છે. 8 આરોપીઓની પ્રાથમિક પૂછપરછ થયેલી છે. આ ઉપરાંત તેમના મેડિકલ સારવાર કરવામાં આવેલા. હવે એમને રિમાન્ડ નામદાર કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરવામાં આવશે. ત્યારબાદ ખાસ કરીને જે આર્મ્સ એક્ટના જે ગુનો દાખલ થયેલો છે તો એમને હથિયાર અને લોખંડના પાઇપ અને જે ન્યૂડ વિડીયો ઉતારેલો, આ બાબતે તપાસ શરૂ છે. એટલે કોર્ટમાં પણ જે રિપોર્ટ સબમિટ કરવામાં છે રિમાન્ડ માટે પણ અમારા આજ મુદ્દા રહેશે કે આ દિશામાં હજુ પોલીસની તપાસ શરૂ છે, જેથી કરીને કુલ 7 દિવસના રિમાન્ડ માંગવાના છીએ.
સાહેબ,
હજુ આરોપીઓની પ્રાથમિક પૂછપરછ થઈ છે અને એ તપાસનો વિષય છે. હજુ નામદાર કોર્ટમાંથી રિમાન્ડ પણ મેળવવામાં છે. આગળ હજુ કોઈ બીજી હકીકત આવશે તો આપ લોકોને ફરી માહિતગાર કરવામાં આવશે.
સાહેબ, કેટલા મોબાઈલ કબજે કરાયા છે?
આરોપીઓ પાસેથી કુલ 2 મોબાઈલ કબજે કરેલા છે.
તપાસમાં ગણેશ
બ્લેક કલરની ટોયોટો અને મહિન્દ્રાની બ્લેક કલરની થાર, આ બંને ગાડીઓ કબજે કરેલી છે.
સર, આ વિડીયો ઉતાર એવો કઈ વિડીયો
હાલ આરોપીઓ તરફથી છે આ બાબતમાં પ્રાથમિક તપાસ દરમિયાન એવું જણાવે છે કે આજે પીઠડિયા ટોલ નાકાથી આગળ છે માથાકૂટ થયેલી, ઝપાઝપી થયેલી. વિડીયો બાબતે હજુ ના પાડે છે. આમ છતાં રિમાન્ડ મેળવ્યા બાદ આ દિશામાં વધુ છે એ ખરેખર પૂછપરછ કરી અને આવો વિડીયો ઉતારેલો કે કેમ એ તપાસ કરવામાં આવશે.
ફોન એફએસએલમાં કેમ?
હા, એમાં જે જેટલા લોકો પાસે પણ સીડીઆરને આધારે એમના મોબાઈલ હતા અને વિડીયો ઉતાર્યો, ઉતાર્યા બાદ ડિલીટ કર્યો કે શું કર્યું એ દિશામાં પણ તપાસ કરવામાં આવશે અને જરૂર પડે છે આરોપીઓના મોબાઈલ એફએસએલમાં મોકલવામાં.
સર, આ ભોગ બનનાર છે અને ક્યાં ક્યાં લઈ ગયા હતા આ લોકો અને કેટલો કેટલો સમય રાખ્યો તમને?
પ્રાથમિક પૂછપરછ દરમિયાન આરોપીઓ દ્વારા તેમને જે મેવાસાનું પાટિયું છે પીઠડિયા ટોલ નાકાથી આગળ, ત્યાં સુધી લઈ ગયેલાની હકીકત જણાવે. આગળ હજુ અન્ય કોઈ પણ લઈ ગયા હોય તે વિશે સમર્થન આપતા નથી. આમ છતાં હજુ રિમાન્ડ દરમિયાન છે વિશેષ પૂછપરછ કરી ફરિયાદીએ જે જણાવેલ અલગ અલગ 2 થી 3 જગ્યાએ લઈ ગયેલા છે, તો ખરેખર એ બનાવ બનેલ છે કે કેમ એ પણ તપાસ કરવામાં આવશે.
સર, ગણેશ દ્વારા આવ્યું એવું કંઈ અત્યાર સુધીમાં તપાસમાં સામે આવ્યું કે ગણેશની પૂછપરછમાં આવું કંઈ સામે આવેલું છે?
અગાઉ પણ મેં કહ્યું કે મોડી રાતે ધરપકડ કરેલી છે, 8 આરોપીઓ છે, તેમના પૂછપરછ થઈ છે. પ્રાથમિક તપાસમાં જે વિગતો કહી છે આપ સમક્ષ રજૂ કરી છે. આ ખંડણી બાબતે હજુ કોઈ વાત કરેલી નથી, પરંતુ આમાં તપાસના કોઈ પણ એંગલ છે એ બાકી નહીં રહે. એફએસએલની પણ મદદ લીધી છે અને જરૂર પડે હજુ એમના ટેકનિકલ સર્વેલન્સ માટે એમના મોબાઈલ એફએસએલમાં મોકલવા માટે તમામ પ્રકારના છે. જુનાગઢ જિલ્લા પોલીસ વડા દ્વારા આ બાબતે એક સીટની પણ રચના કરવામાં આવેલી છે, જેમાં LIB PIC BB Koli, LCB PIC જે જે પટેલ, રીડર પીએસઆઈસી YN Solanki અને આઈઓ 4 લોકોની એક સીટ બનાવવામાં આવેલી છે, જેથી કરીને અલગ અલગ ટીમ છે ટેકનિકલ સર્વેલન્સથી લઈ અને તમામ પ્રકારના જે દસ્તાવેજી પુરાવા આ ગુનાના કામે એકત્રિત કરવામાં આવે અને આરોપીએ જે પ્રકારનું કૃત્ય કરેલું છે તેમને વધુમાં વધુ સજા થાય તે માટેના છે જુનાગઢ જિલ્લા પોલીસના પ્રયત્નો રહેશે.
સર, એક સવાલ છે, કેવી રીતે ઉઠાવી ગયા?
આ બાબતે હજુ પ્રાથમિક પૂછપરછ થઈ છે. અન્ય એમાં જે આરોપીઓ આવેલા છે તે પૈકી 4-5 લોકોના નામ આપ્યા છે, પરંતુ શંકા છે કે હજુ 3 ગાડીઓ લઈને આવેલા એટલે વધારે લોકો આમાં સંડોવાયેલા છે. ખરેખર કેટલા લોકો આવેલા, ક્યાં એમને પ્લાનિંગ કરેલું એ બાબતે હજુ અમારી તપાસ શરૂ છે.
Okay sir, okay.
Audio Jungle. Audio Jungle.